ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 10, કડી 16થી 23 સુધી. ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું, એટલે સાપના જેવા સાવધ અને પારેવા જેવા ભોળા રહેજો. લોકોથી ચેતતા રહેજો, કારણ તેઓ તમને અદાલતના હવાલે કરી દેશે અને પોતાના સભાગૃહમાં તમને ચાબખા મારશે અને મારે ખાતર તમને સુબાઓ અને રાજાઓની આગળ ખડા કરવામાં આવશે, જેથી એમની વિધર્મીઓની આગળ મારા ઉપરની શ્રદ્ધાઓ એકરાર કરી શકે. પણ તમને ગિરફ્તાર કરે ત્યારે તમારે કેમ બોલવું અને શું બોલવું તેની ચિંતા કરશો નહીં, કારણ શું બોલવું તે તમને એ ઘડી સુઝાડવામાં આવશે. તે વખતે બોલનાર તમે નહીં હો, પણ તમારા પરમ પિતાનો આત્મા તમારી મારફતે બોલતો હશે. ભાઈ ભાઈ અને પિતા સંતાનનો મૃત્યુદંડ સોંપી દેશે. સંતાનો માતા પિતાને સામે થશે અને તેમને મૃત્યુદંડ દેવરાવશે. મારા નામને કારણે બધા લોકો તમારો દ્વેષ કરશે, પણ જે કોઈ આખર સુધી ટકી રહેશે તેમનો ઉદ્ધાર થશે. એક ગામમાં તમારી સંતામણી થાય તો તમે બીજા ગામમાં ભાગી જજો. હું તમને ખાતરીથી કહું છું કે તમે ઇઝરાયેલના બધા ગામો ફરી વળો તે પહેલા તો તમારું માનવ પુત્રનું આગમન થઈ ચૂક્યું હશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
ઈસુની જય. વાલા મિત્રો, ગઈકાલે આપણે જોઈ ગયા પ્રભુ ઈસુ 12 શિષ્યોને મોકલે છે પોતાના મિશન કાર્ય માટે. અને આજે આપણને શું કહે છે? આજે એક પડકાર આપણી સમક્ષ રજૂ કરે છે. એક શિષ્ય તરીકે જીવન જીવવું હોય તો શું બનવાનું છે આપણા જીવનમાં, એના ઉપર પ્રભુ આજે આપણને મનન ચિંતન કરવા આમંત્રણ આપે છે. જ્યારે આપણે એક શિષ્ય તરીકે જીવન જીવીએ ત્યારે શું થશે એનો દાખલો આજે આપણને પ્રભુ બેસાડે છે. તમને લોકોને સતાવવામાં આવશે, તમને અદાલતને હવાલે કરવામાં આવશે, તમને મારવામાં આવશે. શું આ સાંભળ્યા પછી પણ શિષ્ય બનવા તૈયાર છો ખરા? શિષ્ય તરીકે જીવન જીવવા તૈયાર છો ખરા? પોતાની જાતને પ્રશ્ન પૂછજો. પ્રભુ ઈસુ આ બધું તો થશે જ, પણ પ્રભુ ઈસુ શું કહે છે? હિંમત હારશો નહીં, આશા ગુમાવશો નહીં, મારા ઉપર વિશ્વાસ રાખજો.
પવિત્ર આત્મા ઉપર વિશ્વાસ રાખજો. જ્યારે આ બધું બને ત્યારે તમારે શું બોલવું અને કેવી રીતે એને આ પરિસ્થિતિને હેન્ડલ કરવી, પવિત્ર આત્મા તમને સુઝાડશે. એટલા માટે હિંમત હારશો નહીં અને તમારી શ્રદ્ધામાં મજબૂત બનજો. જે પરિસ્થિતિને સર્જાય પવિત્ર આત્માને સમર્પણ કરજો. પવિત્ર આત્મા તમને દોરશે અને તમે યોગ્ય તમને માર્ગદર્શન પૂરું પાડશે. નિરાશ થશો નહીં અને તમારા જીવન દ્વારા પ્રભુની શ્રદ્ધામાં મજબૂત બનજો અને એક નમૂનેદાર જીવન જીવવા લોકોને પ્રેરણા આપજો. ભલે સતામણી થાય, ભલે દુઃખો વેઠવા પડે આપણે, પણ સાચું જીવન તો એ જ જીવન છે. આમાં જે જીવનમાં આગળ વધે છે, આમાં જે પાર ઉતરે છે એ ખરો અને સાચો શિષ્ય છે અને પ્રભુ ઈસુ એને પસંદ કરે છે. હા મારા વાલાઓ, તો આવો પ્રભુને પ્રાર્થના કરીએ, પ્રભુને વિનંતી કરીએ, હે પ્રભુ ઈસુ, તમે જેમ તમને સતામણી થઈ હતી, તમને સતાવવામાં આવ્યા હતા, પ્રભુ અમે કોણ છીએ? તમને રીબાવવામાં આવ્યા હતા, તમને ક્રૂસ ઉપર જડી દેવામાં આવ્યા હતા, તો પ્રભુ અમે કોણ છીએ? પ્રભુ આવી જ્યારે પરિસ્થિતિ સર્જાય ત્યારે અમારી સાથેની પાસે રહેજો. હંમેશા પવિત્ર આત્માને મોકલી આપીને અમારા માર્ગદર્શક બનજો, અમને દોરવણી આપતા રહેજો અને અમને અમારી સાથે સતત રહેજો, જેથી કરીને પ્રભુ અમે પણ આ પરિસ્થિતિનો સામનો કરીને એક સાચું અને નમૂનેદાર જીવન જીવીએ અને આ પરિસ્થિતિમાંથી પસાર થઈને લોકોને પ્રેરણા મળે એવું જીવન જીવીએ, એવી કૃપા અને આવા આશીર્વાદ અમને દરેકને આપજો. આમેન.